ગુજરાતી સમાજ સેસ્કેચવાનની સ્થાપના ઓગણીસો ચુમ્મોતેરમાં કરવામાં આવી હતી. બે હજાર ચોવીસમાં પચાસ વર્ષ પૂરા થાય છે, એટલે કે સુવર્ણ જયંતિ વર્ષ તરીકે ગુજરાતી સમાજ ઉજવી રહ્યું છે. ગુજરાતી સમાજ હિન્દુના દરેક ધાર્મિક તહેવારો અને ભારતીય રાષ્ટ્રીય તહેવારો ધામધૂમથી ઉજવે છે. દરેક વ્યક્તિઓનો ખૂબ સહકાર પણ મળે છે. હાલમાં જ અહીંયા ઉત્તરાયણનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ભારતમાંથી દોરીની ફિરકીઓ અને પતંગ મગાવવામાં આવ્યા અને દરેક પતંગ રસિયાઓને વિતરણ કરવામાં આવ્યું અને દરેક વ્યક્તિઓએ પતંગ દોરીની ખરીદી કરી અને આનંદ ઉલ્લાસથી આ તહેવારને ઉજવ્યો હતો. તરબૂચ અને પોપકોર્ન અનલિમિટેડ, જેને જેટલું ખાવું હોય તેટલું આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ટેસ્ટી સ્વાદિષ્ટ સેવ ઉસળ અને બ્રેડ પણ આપવામાં આવી હતી. દરેક વ્યક્તિઓ ખૂબ જ આનંદથી જમીને છેલ્લે પાર્કમાં ગરબા ગાવાનો આનંદ કર્યો હતો. સમાજ દ્વારા ઉત્તરાયણનું મહત્વ સમજાવવામાં આવ્યું અને દરેક નાના બાળકો, યુવાનો, ભાઈઓ બહેનો અને વડીલો, ભાઈઓ બહેનો, દરેક ઉંમરના વ્યક્તિઓએ ઉત્તરાયણ ધામધૂમથી ઉજવી હતી. એવો અનુભવ થયો કે ઉત્તરાયણ વિદેશમાં નહીં પણ પોતાના જ વતનમાં ઉજવી રહ્યા હોય. જૂની પોતાના વતનમાં ઉત્તરાયણ ઉજવતા હતા તેવી યાદો તાજી થઈ અને જાણે પોતાના વતનમાં ઉત્તરાયણ ઉજવતા હોય તેવો અહેસાસ થયો હતો. કેનેડા દેશનું સેસ્કેચવાન રાજ્યની રાજધાની રજાઈના છે. આ રજાઈનામાં ગુજરાતીઓની સંખ્યા અંદાજે પાંચ હજારથી છ હજાર છે અને દરેક ગુજરાતી ભાઈઓ બહેનો એકબીજાના સાથ સહકારથી ધામધૂમથી દરેક તહેવારો ઉજવે છે. વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ રથયાત્રા ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. રજાઈનામાં નક્કી કરેલા રસ્તાઓ પર અને વિધાનસભાના બિલ્ડિંગની આગળ આ યાત્રા નીકળશે. વિશ્રામ કરીને પરત અહીંયા હિન્દુ ટેમ્પલમાં આવશે. ગુજરાતી સમાજ સેસ્કેચવાન GSSK રજાઈના વડીલોનું ખૂબ જ ધ્યાન આપે છે અને તેમને ત્રણેય પિકનિક કરાવે છે. દરેક તહેવારમાં, ઇવેન્ટમાં તેઓની ખૂબ જ કાળજી પણ રાખે છે.